નમસ્કાર, Bodeli Liveમાં આપનું સ્વાગત છે. હું છું બરકતુલ્લા ખાતરી. કવાંટ તાલુકાના આથાડુંગરી ગ્રામ પંચાયત હેઠળના જે ગામો છે એમના વિકાસ લાંબા સમયથી રૂંધાઈ રહ્યો છે, કારણ કે પંચાયતના સરપંચ સહિતના વારંવાર રજૂઆતો કરી છે, પરંતુ જિલ્લા પંચાયત તરફથી જે કામો મંજૂર કરવાના થાય છે કરવામાં આવતા નથી, જેને લીધે એ ગ્રામજનો સરપંચ સહિતનાઓ અત્યારે બોડેલી ખાતે એ મારે ઘરે આવ્યા છે રજૂઆત માટે, લગભગ 50થી 60 વ્યક્તિઓ, અને એમની સાથે આપણે વાત પણ કરીશું. સરપંચ સહિતનાઓ તમે જુઓ, અહીંયા તમે પહેલાં તો દ્રશ્ય જુઓ કે જે ગાડીઓ આવી છે, લગભગ 7-8 ગાડીઓ આવી છે અને એ લોકો સરપંચ સહિતનાઓ રજૂઆત કરી રહ્યા છે કે જે વિકાસના કામો છે તે થતા નથી, જેને લીધે ગામનો વિકાસ રૂંધાય છે અને અહીં લોકો રજૂઆત માટે જ આવ્યા છે. સરપંચને પણ વાત કરીશું. સરપંચ સાહેબ, શું પ્રશ્ન છે અને શા માટે તમે અહીંયા આવ્યા છો?
અમારા ગામમાં કામ નથી આપતા જિલ્લા પંચાયત વાળા, એટલે અમે આવ્યા છે.
હા, કયા કયા કામો છે તમારા બાકી?
હા, અમારે નિશાળ માધ્યમિક શાળામાં નિશાળ પુલ પેલું ભાઈપાટું બાંધેલું છે, એ તૂટી ગયેલું છે.
હા, ઠરાવો કરીને મોકલાવેલા છે?
એક કોઝવે, હા, ઠરાવ કરી મોકલાવે પણ કોઈ દેખવા આવતું નથી.
અચ્છા, એટલે કેટલા કામો છે આ સંખ્યા?
હજુ 2-3 કામ બીજો હશે.
એ તો પ્રાયોરિટીના 2-3 કામ છે, બીજા પણ હશે.
હા, અસલી બેન રતનસિંહ.
હે ને? શું નામ તમારું? સરપંચ? કઈ પંચાયત?
હા, સરપંચ, આઠા ડુંગરી જૂથ પંચાયત.
ઓકે, હું કહેશો કર તમે બોલો સાહેબ.
સરપંચ, પૂર્વ સરપંચ, સરપંચ પતિ. મારે માંગ એવી છે સાહેબ, મારે આઠા ડુંગરીના 4 ગામ જૂથ ગામ પંચાયતના ગામો આવેલા છે. આઠા ડુંગરી, દેવત, ચિલિયાવાટ ને કાનાબેડા. હવે જે મારે આઠા ડુંગરી જિલ્લા પંચાયત આઠા ડુંગરી લાગે છે. હવે આ આઠા ડુંગરી જિલ્લા પંચાયતની અંદર જે ભાવનાબેન જયેશભાઈ રાઠવા હાલની તારીખ જિલ્લા પંચાયતના સભ્ય તરીકે છે, તો અમે એને મૌખિક રજૂઆત કરી કે બેન, જો અમારા આઠા ડુંગરી જિલ્લા પંચાયત તમારી લાગે છે તો અમારા આઠા ડુંગરી જિલ્લા પંચાયતના તમામ કામો જે એની ગ્રાન્ટના અને અન્ય કોઈ બી બીજી જે એની ગ્રાન્ટ ને બીજી જે સૌભંડળની ગ્રાન્ટ ને બીજી જે અન્ય કોઈ બી જે ભાવનાબેન જિલ્લા પંચાયત સભ્ય છે અમારા, તે એના ભલામણ સાથે મારી આઠા ડુંગરી પંચાયતની અંદર મારા લગભગ 4 ગામ વસે 1 રૂપિયાનું કામ એના ભલામણ તરીકે કરવામાં આવ્યા નથી સાહેબ. ને મેં એને મૌખિક રજૂઆત કરી કે સાહેબ, આપણે બેન જો મારે હો સરપંચ તરીકે અમે હો કામ કર્યા છે સરકારની લગતી જે યોજના, નાણાં પંચની ગ્રાન્ટ, અન્ય કોઈ બી બીજી હો લગતી એક્ટિવિટી ગુજરાત પેટલની યોજના જે અમને મળી, મારે લગતી જે અમને મળી એ પૂરી કરી, પણ જિલ્લા પંચાયતના તમામ કામ મારા જે આઠા ડુંગરી પંચાયત મારા જે મત વિસ્તાર લાગે એમાં એક રૂપિયાનું કામ કરવામાં આવ્યું નથી સાહેબ. અને મારે એના મેં રજૂઆત કરી તો હા કરીએ કરીએ અને એવી એકબીજાને રજૂઆત કરે કે આપેલા છે એવું, પણ કઈ જગ્યા પર આપેલા? અને તમામ મેં લિસ્ટ કઢાડ્યું મેં તાલુકામાં બાંધકામમાં મેં, તો આઠા ડુંગરી જે જિલ્લા પંચાયતના જે ગ્રાન્ટના કામો અને એ બીજી અન્ય કોઈ બી ગ્રાન્ટના કામો પોતાના મોટા વાટા પંચાયતમાં જ વાપરેલો કરવામાં આવેલા છે. મારે આઠા ડુંગરી ખાલી જિલ્લા પંચાયતના ખાલી બોર્ડ મારીને ફરે છે કે મારે આઠા ડુંગરી જિલ્લા સદસ્યો, પણ મારે આઠા ડુંગરી પંચાયતની અંદર રૂપિયાનું કામ, પાણીનું કે રોડ રસ્તો, ગટર લાઈન, કોઝવે કે એવું કોઈ મારે પંચાયતની અંદર કરવાનું નહીં આવ્યું.
કુલ કેટલી વસ્તી તમારી આઠા ડુંગરી?
મારે લગભગ 2011ની સાલમાં સર્વે 2011 સાલની આપણે સર્વે વખતે 7,500ની વસ્તી છે મારે, ચાર ગામમાં આવ્યા છે સાહેબ.
અત્યારે લગભગ 10,000.
હા, જે હાલની તારીખ મેં વસ્તીકરણ પ્રમાણે ગણવા તો 10ની ઉપર 11 સૌથી કવાંટ.
તમારે મહત્વપૂર્ણ જે કામ છે તે કયા કયા છે તે તમારા તમે સૂચવેલા છે અને કરવામાં નથી આવેલા?
મારે એવું કેવું છે સાહેબ, મારે જે માધ્યમિક શાળા મોટા દેવત, મારે દેવત ગામમાં માધ્યમિક શાળા આવી છે, એમાં લગભગ 100થી 150 છોકરાની વસ્તી છે સાહેબ. જે એમાં અગાઉ બંધાયેલું નારું કોઝવે હતું એ રામી ડેમ નંદી આવે છે, એ વાર્યા ખર્ચથી શું છે રામી ડેમનું પાણી છોડી દેવા ના કારણથી અમારે રામી નંદીનું ડેમ ખરું ને આપણે જે નારું એ
ત્યાં કોઝવે તૂટી જાય છે વારંવાર.
હા, કોઝવે તૂટી ગયો છે. તો અમે ભાવનાબેનને અમે રજૂઆત કરી કે બેન આ તૂટી ગયું છે તો તમે
દર વર્ષે એ સમસ્યા આવે છે. અમે Bodeli Live પર અને ન્યૂઝપેપરમાં પણ સમાચારો છાપે, તમને ખબર છે કે એ જે જગ્યા પરનો કોઝવે છે તે ધોવાઈ જાય છે.
તો એ લોકો મને શિક્ષક તરીકે છે આપણે માધ્યમિક શાળાના શિક્ષક એના મને બોલાયા અને છોકરાને બધા અમે હો સરપંચ તરીકે મેં હો ગયો, છતાં અમે પેપરમાં બી આપણે એ રજૂઆત હો કરી, અગાઉ બી એ કર્યું, પણ કોઈ તંત્ર.
એ સિવાય બીજા કયા કામો?
બીજો એક બીજી દેવત કુલ છે સાહેબ, તો એ રામી નંદી આવે છે એને, એટલે શું છે પાણી રામી નંદીનું કોતરાઈ છે દેવતની બાજુમાં.
કોઝવે બનાવવો જરૂરી છે.
હા, એટલે કોઝ નહીં, કોઝવે નહીં, સરસંગ દિવાલ.
સંરક્ષણ દિવાલ
હા, તે હો અમારી એ હો અમે લેખિતમાં.
અચ્છા, એ સિવાય બીજા કયા?
અને આરસીસી છે. હવે બીજા તો અન્ય છે સાહેબ, સરપંચ તરીકે અમે કર્યું છે, પણ મારા પંચાયતની અંદર કે આઠા ડુંગરી જિલ્લા પંચાયતના તમામ કામો પોતાની પંચાયતમાં વાપરે છે, એટલે મેં રજૂઆત કરી છતાં મારું કોઈ સાંભળતા નથી એમ સાહેબ.
એક જ પંચાયતમાં ખાલી?
એક જ એને જે પોતે સરપંચ છે, અહીં જે જિલ્લા પંચાયત સભ્યો છે ને હાલમાં આઠા ડુંગરી જે અમારા જે જિલ્લા સદસ્ય છે ને એની સાસુ પોતે સરપંચ છે પોતે.
અચ્છા અચ્છા.
એટલે એના તમામ જે આઠા ડુંગરીના કામો આવે ને તે એની પોતાની પંચાયતમાં પાણીના, રોડ, રસ્તો, કોઝવે, જે પ્યોર બ્લોક અને કોઈ બી અન્ય ગટર લાઈનના.
પણ તમે જિલ્લા પંચાયત પ્રમુખને, નેતાઓને તો વાત કરવી જોઈએ.
અરે પ્રમુખને બેનને ખરીને જિલ્લા પંચાયત મલકાબેનને મેં મૌખિક સાહેબ અમારી ટીમ સાથે મારે જે આઠા ડુંગરી સભ્ય અમારા બોડીના મારા 12 વોર્ડ આવ્યા, મેં લેખિત રજૂઆત આપી મેં અને મેં મૌખિત બી એને રજૂઆત કરી, પણ આજ સુધી માનો નિરાકરણ કોઈ આવ્યો નથી.
લેખિત રજૂઆત કરેલી છે તે. હા, બરાબર. ઠરાવ કરેલા છે, ઠરાવ કરેલા છે.
મારે એકલો હે હા ઠરાવો કરેલા છે સાહેબ.
હા, મને ઠરાવ બતાવેલા છે એમણે. 15મી ઓગસ્ટના પણ ઠરાવ છે, જે સામાન્ય આપણે શું કે ગ્રામ સભા ભરાયેલી એમાં 15, એમાં સર્વાનુમતે ઠરાવની સહીઓ છે તલાટી, સરપંચ સહિતનાઓની, અને સરપંચ છે અસલીબેન રતનસિંહ અધ્યક્ષપણા એટલે મિટિંગ કરવામાં આવેલી.
ગ્રામસભા 15મી ઓગસ્ટના દિવસે ગ્રામસભા હતી સાહેબ.
એમાં મોટી દિવસ પ્રાથમિક શાળા તરફ જતો સીસી રોડ, મોટી દિવસ ગામે પ્રાથમિક શાળા તરફ જતા વાંકી નદી કોતર પર સંરક્ષણ દિવાલનું કામ, ચીલિયાવાડ ગામથી પટિયાળ ફળિયા તરફ જતા વચ્ચે રામી નદી આવે છે તેના પરનું કોઝવે તૂટી ગયેલ છે. એ જાહેર જનતા અને ખાસ કરીને પટિયાળ ફળિયાના ગ્રામજનોને આવવા જવામાં ખૂબ તકલીફ પડે છે, એની અંગેની પણ રજૂઆત કરી છે. ગ્રામ પંચાયત કચેરી અને તાલુકા મથકે આવવું હોય તો વીજળી ગામ થઈ વધારાનું 5 કિલોમીટરથી કાપીને આવવું પડે છે, એવી રજૂઆત કરી છે. મોટી દિવસ પ્રાથમિક શાળા તરફ જતો સીસી રોડ, મોટી દિવસ ગામે પ્રાથમિક શાળા તરફ જતા વાંકી નદી પાસે સંરક્ષણ દિવાલનું કામ, ચીલિયાવાડ ગામથી પટિયાળ ફળિયા તરફ જતા રામી નદી પર હાઈ લેવલ કોઝવેનું કામ, આ કામો સૂચવવામાં આવેલા છે. એ સહિતના બીજા પણ કામો જે કરવા કે રજૂઆત કરેલી તે કામો થતા જ નથી, તેને લીધે આ લોકો રજૂઆત માટે બોડેલી ખાતે અમારા ઘરે આવેલા છે અને આપણે એમની વાત જે છે કરણસિંહભાઈ, શું કહેશો તમે?
સાહેબ, અમે અગાઉ ડીડીઓ સાહેબ, પછી જિલ્લા પ્રમુખ મલકાબેન પટેલ, મલકાબેન રાઠવા એમને રજૂઆત કરી, પટેલ, હા, મલકાબેન પટેલ એમને રજૂઆત કરી અને તાલુકા વિકાસ અધિકારીને બધે જગ્યાએ અમે આવેદન રૂબરૂ લેખિતમાં પણ આપ્યું છે અને મૌખિકમાં પણ રજૂઆત કરી છે.
પટેલ, મલકાબેન પટેલ,
અને તમને અમે જે વખતે મલકાબેનને અમે આવેદન આપવા ગયા એ સમયે જે અમારા જિલ્લા સદસ્ય છે એમના પતિ ત્યાં હાજર હતા. મલકાબેન એમને રૂબરૂ વાત કરી, તમે ધ્યાનમાં લેજો, એમનું કામ કરજો એવું કીધું. પણ અત્યાર સુધી અમારા જે આવેદન આપ્યું એના કોઈ જવાબ નથી મળ્યા અને અત્યાર સુધી કોઈ કામ નહીં થયું. અત્યારે અમે અગાઉ લગભગ 15-20 દિવસ પહેલાં તમને પણ વિડીયો આપ્યો હતો અને તમે પણ વિડીયો બોડેલી લાઈવ પર પ્રસારિત કર્યો હતો, પણ અત્યાર સુધી આની કોઈ સંભાળ કે એની કોઈ જવાબ મળતા નથી. તો અમારે એટલું જ છે કે કેવું છે કે આનો અમને જવાબ મળવા જોઈએ. અમારી ગ્રાન્ટો કેમ બીજી જગ્યાએ વાપરવામાં આવે છે? અમારી જે અમારે આઠાડુંગરી જૂથ ગ્રામ પંચાયતને લગતા ગામો આવ્યા છે એની અંદર જે કંઈક વિકાસના કામો અટેકા છે, અમારા સરપંચ તો એમની જે તાકાત પ્રમાણે એમની ગ્રાન્ટો પ્રમાણે કરે જ છે કામ, પણ અમારે એટલું જ કહેવું છે કે બાકી પડતા અમુક ગ્રાન્ટોના કામ પંચાયતની હેઠળ થઈ શકે એવા નથી, તો એ જિલ્લા પંચાયતની અંદરમાં આવતા હોય કામ એ અમારી પંચાયતમાં કરવા નમ્ર વિનંતી અમે કરીએ છીએ.
શું નામ તમારું?
મારું નામ રાઠવા કરણસિંહભાઈ, કાનાબેડા ગામ.
સરપંચ સાહેબ, આ ના કરવા પાછળના કારણ શું છે?
સાહેબ અમે મૌખિક રજૂઆત કરી.
એનું તમે શું કારણ સમજો, શા માટે અવરોધ કરવામાં આવે?
હવે શા માટે કરે એટલે સવાર અમારા જે આઠા ડુંગરી ખાલી જ્યારે ના જિલ્લા પંચાયત લેડીને જતા રહ્યા અને તે પછી કોઈ આવેલો?
સંસદ સભ્ય અને ધારાસભ્ય પ્રત્યે તમારી નારાજગી નથી, પણ જિલ્લા પંચાયત માટે તમારી નારાજગીનું કારણ શું છે?
સંસદ સભ્ય સાહેબ હો અમને કામ આપ્યા છે, જે ધારાસભ્ય સાહેબ હો અમને આપ્યા છે. અમારે કોઈ ધારાસભ્ય કે સંસદમાં પણ જિલ્લા પંચાયત સભ્યો અમારા બાકાત રાખીને તમામ કામો મારા આઠા ડુંગરી પંચાયતના હો.
જિલ્લા પંચાયત માટે શું છે પણ
એ કારણ
જે
એનું?
તમને ખબર નહીં.
હા,
કારણ આવે સાહેબ તમે પૂછો, મેં નંબર હો આપું તમને, અને તમારે પૂછવું પડશે. મારા આઠા ડુંગરી કામ પંચાયતની અંદરની રોડ લીધો, રસ્તો પાણીનું તો કેમ નહીં આલ્યું?
કઈ વાંધો નહીં. કોઈ બીજા કોઈ વાત રજૂઆત કરવા માંગે છે?
અમે રજૂઆત કરી છે.
શું કહેશો સાહેબ?
સભ્ય છે ગોવિંદભાઈ.
હું લગભગ 2 ટાઈમથી સભ્ય છું.
બધા એમ રહો બધા.
આજે 5 વર્ષ પૂરા થવા આવ્યા, પણ હજી સુધી પંચાયતના સભ્ય ભાવનાબેનના જયેશભાઈ ખરા ને, એમના તરફથી એક એક રૂપિયાનું કામ થયું નથી અમારી પંચાયતની અંદર.
બરાબર.
એટલે અમે આ રજૂઆત કરવા માટે અહીંયા આવ્યા છે અને મહેરબાની કરીને અમારે જે કંઈક અમે લોકો જે બોડેલી આવ્યા છે તો એ લોકો એક ધ્યાનમાં લે અને આગળ કંઈક કામ કરે એવી અમારી રજૂઆત છે.
શું નામ તમારું?
રાઠવા ગોવિંદભાઈ.
શું નામ કહેશો સાહેબ? બોલો. એમ બાજુ, મારી બાજુ. શું કહેશો?
હા હા, તો અમારા ગામના કામમાં જે છે અટકે છે, આ લોકો કામ કરતા નથી. અમારી જિલ્લા પંચાયત આથા ડુંગરી ગામ જૂથ પંચાયત લાગે, તાલુકા પંચાયત અમારું લાગે, તો અમારા ગામના કામ કરવામાં નથી આવતા. એના થકી અમે વારંવાર રજૂઆત કરતાં અમને કોઈ એનો જવાબ મળતો નથી. એના ઉપલા અધિકારી છે જે અમારા ગામડામાં આવીને તપાસ કરી જોવે.
બરાબર. શું નામ તમારું?
નવીનભાઈ તડવી,
ઓકે, કયું ગામ?
આથા ડુંગરી.
તમે પણ આઠા ડુંગરીના છો.
દેવત.
બીજા કોઈ છે બીજા ગામના? પેલા તમે ક્યાં ચીલિયાવાટના? બીજા કોણ છે ચીલિયાવાટના? સાહેબ શું કહેશો તમે? બોલો.
નમસ્કાર.
હા,
એમ જોતામાં ખરેખર જે 5થી 10 વર્ષના જે કામો છે જિલ્લા પંચાયતના એ બધે ફાળવેલા છે. એમ આથા ડુંગરી, ફક્ત આથા ડુંગરી જૂથ ગ્રામ પંચાયતમાં એટલા નહીં પાડેલા. એટલે ખરેખર આ જે આથા ડુંગરી પંચાયતમાં અમને અન્યાય થાય છે એવું લાગે છે અમને.
જિલ્લા પંચાયત તરફથી.
હો, જિલ્લા પંચાયત તરફથી.
બરાબર.
બસ બીજું સાહેબ અમારે શું કે બધાને જે ફાળવણી થતી એ પ્રમાણે થવું જોઈએ તો અમારે કોઈ વિરોધ નહીં. પણ આ પંચાયતને કાઢીને બાકાતના બીજા કામ કરે છે તો અમને એ દેખીતું જ દેખાઈ આવે છે કે આ વિરોધ ખરેખર આ એક વિરોધનું સ્ટન્ટ ઊભું કરેલું છે એવું લાગે છે.
શું નામ તમારું?
મારું નામ દિનેશભાઈ ચિલિયામાઠ રાઠવા.
હું કહેતો દાદા તમે આગળ આવતો ને થોડા બોલો.
હવે અમે છે ને ચૂંટણી આવ્યા પછી, ચૂંટણી જે વખતે આવે તે વખતે તો હાજર થઈ જાય બધા, જીતા પછી તો દેખાયા નહીં, હજુ અત્યાર સુધી નહીં દેખાયા.
બરાબર.
પછી અમને કોમાં શું હાલે? અમને કોઈ કામ નથી આવેલો અત્યાર સુધી. અમારી જૂથ પંચાયત અમારી લાગે.
જિલ્લા પંચાયત તરફથી કોની વાત છે?
હા હા હા, હા,
ચૂંટણી જીત્યા પછી કોણ નથી આવ્યું?
જિલ્લા પંચાયત જે ભાવનાબેન છે એ કોઈ પણ નહીં આવ્યા.
અધિકારીઓ, જિલ્લા પંચાયતના સ્ટાફ, જિલ્લા પંચાયતના પ્રમુખ, સભ્ય બધા ને?
એ પ્રમુખ સભ્ય તો આવે, પણ જે ચૂંટાઈ એ તો નહીં આવી ને ભાવનાબેન, એ તો નહીં આવ્યા.
હા, એ જ ચૂંટાયેલા એ જ ને. હા, એ જ કહું. શું નામ તમારું?
બચ્ચું સગન,
આખું નામ બોલો.
બચ્ચું સગન, નાની દેવત.
કયું ગામ? Thank you. આપણે વાત સાંભળી, કોઈને વાત કેવી છે? કોઈ રજૂઆત છે? બોલો વડીલ.
બસ નહીં. એટલે અમારે પંચાયતની અંદર એવું છે ને સાહેબ કે આજે 10 વર્ષ થાય આ કામ કોઈ અમને હજુ આવેલું જ નહીં, અને એ માણસ કામ કરવા આવતો નહીં અને અમારી સીટ લીજીને જીતીને જતો રહે તો અમે મોંઘવા જઈએ તે છતાં મને એ નહીં હાલવા.
10 વર્ષથી
હા, એ લડે જ આ સીટ ઉપર. તો અમારો હોદ્દો કે નહીં હોદ્દો કહેવાય? અમારે આથા ડુંગરીનો અધિકારી તો અમે કહેવાય ને.
અધિકાર. હા હા હા,
હે, તને મત આલીએ તો તું ચૂંટાય ને.
બરાબર.
તો અમારા અધિકારીનું હું ભલીમણ કરી રહ્યો અત્યાર સુધી? એટલે આજે અમે આ સરપંચને લઈને અહીંયા આ તમારા સ્થળ ઉપર આ વિડીયો ઉતારવા આવેલા છે.
શું નામ તમારું?
અમે ભગુભાઈ છે, મલુ તડવી, આથા ડુંગરીનો.
કયું ગામ? હા, આથા ડુંગરી. Thank you. આ વાત સાંભળી આપણે આથા ડુંગરીના જે કાર્યકરો, આગેવાનો. શું કહેશો સાહેબ, બોલો.
કીધે ને.
અને અમારે આથા ડુંગરી જિલ્લા પંચાયત છે તો અમને કોઈ પણ કામ મળતું નથી કે તો વારંવાર આવું થતું હોય તો પછી હવે જિલ્લા પંચાયતની સીટ આવે અને જે સીટ લડવા માંગે તો અહીં બહિષ્કાર પણ કરી શકશું કહેવાય. હવે હરિદાસભાઈ લાલસિંહભાઈ ચિલિયાવાટ.
શું નામ તમારું? બહિષ્કાર કરવાનો એમ ને જિલ્લા પંચાયત ચૂંટણીનો?
હા, તપસ. હા, જિલ્લા પંચાયતનો. હા હા, પાંચે પાંચ જે અમારી પંચાયતના ગામો આવે છે.
બરાબર. ગામો કયા કયા ગામો?
આથા ડુંગરી, કાણાબેડા, દેવત, ચિલિયાવાટ.
હા, બરાબર. ઓકે સર, શું નામ તમારું કીધું?
હરિદાસભાઈ લાલસિંહભાઈ ચિલિયાવાટ.
Okay, thank you. આપણે વાત સાંભળી અને અહીંયા જે રજૂઆત કરવા આવ્યા છે લગભગ 60, 50થી 60, 70 જેટલા વ્યક્તિઓ છે. લગભગ 7-8 ગાડી આવી છે અને એ રજૂઆત છે એમની સરપંચ સહિતના પાંચે પાંચ ગામના કાર્યકરો કે ભાઈ જિલ્લા પંચાયત તરફથી એમને સતત અન્યાય કરવામાં આવી રહ્યો છે, જિલ્લા પંચાયત સભ્યથી લઈ પ્રમુખ અને જિલ્લા પંચાયત તરફથી, અને એમને જે ગામનો વિકાસ થવો જોઈએ એ પ્રમાણે વિકાસ થતો નથી અને સંસદ સભ્ય, ધારાસભ્ય પ્રત્યે એમને કોઈ ફરિયાદ નથી, એ લોકો તો સહકાર પણ આપે છે, પરંતુ જિલ્લા પંચાયત છે એનો સાવકો વ્યવહાર છે. બરાબર સરપંચ? સાવકો વ્યવહાર છે ને? આ ગામ પ્રત્યે સાવકો વ્યવહાર છે, જેને લીધે કરીને ગામનો વિકાસ જિલ્લા પંચાયત થકી, જે જિલ્લા પંચાયત એમની જે વાત છે એનો સારાંશ તમને હું કહીશ કે જે સ્થાનિક સ્વાતંત્ર્ય જે કહેવાય, જે ગાંધીજીનું સ્વપ્ન કે લોકલ ઇન્ડિપેન્ડન્સ, જે સ્થાનિક સ્વાતંત્ર્ય, તેની જે આ સંસ્થા કહેવાય સ્થાનિક સ્વરાજ્યની એમ તો થ્રી લેયર સ્ટ્રક્ચર છે, પંચાયત, તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયત, ત્રણેયના સમન્વયથી જ આ એક સ્ટ્રક્ચર છે તે સંપૂર્ણ બને. હવે એ જે નીચે ગ્રામ પંચાયતમાં સ્થાનિક સ્વતંત્રતા લોકો ઠરાવ કરે પણ એમની વાત સાંભળવામાં જિલ્લા પંચાયત દ્વારા ના આવે તો એનો વિકાસ અવરોધાય. તો એ સ્થાનિક સ્વતંત્રતાનો મતલબ શું? આ એમની વાતનો સારાંશ પણ કહી શકાય. અને જે વાત છે, કારણ કે ગ્રામીણ નાગરિકો છે, આદિવાસીઓ છે, એ લોકો ભણેલા નથી હોતા, એટલે આ લોકો જે છે એને લીધે કરીને કેટલાક પ્રશ્નોની પ્રેઝન્ટેશનમાં, પરંતુ જે વાત છે તેનો સારાંશ એટલો જ છે કે આ લોકો જે એમનું સ્થાનિક સ્વતંત્રતા છે તો તેનો પૂરેપૂરો લાભ પણ મળવો જોઈએ. ગાંધી વિચાર જે શરૂઆતમાં જ્યારે એમણે પ્રેઝન્ટ કર્યો અને જેને અમલમાં મૂકવામાં આવ્યો તો તે કવાંટના આ આથાડુંગરી પંચાયતમાં એનો સંપૂર્ણ અમલ નહીં થતો એ પ્રકારની પણ વાતનો સારાંશ અહીં જે વાત રજૂઆત કરવામાંથી મળી રહ્યો છે. જિલ્લા પંચાયત છે એ આળસ ખંખેરે અને ગ્રામીણ નાગરિકોની વાત છે તો ખરેખર ખરા અર્થમાં એને વાસ્તવિક રીતે એને એના પટલ પર લે, સંજ્ઞાનમાં લે અને એને જે ગ્રાન્ટ ફાળવવા યોગ્ય હોય તે ગ્રાન્ટ પણ ફાળવે, એમની વાત સાંભળે, સરપંચ સહિતના જે એમના કાર્યકરો આગેવાનોને બોલાવે અથવા તો જાતે પોતે જાય, પ્રમુખ છે મલકાબેન તેઓ પણ જાય અને વાત સાંભળે. કારણ કે આ રીતની અવગણના કરવામાં આવશે તો આ જે આપણે કાર્યકરે કીધું કે અમે બહિષ્કાર કરીશું ચૂંટણીનો, તો આ એક બહુ મોટી વાત કહેવાય કે ગ્રામીણ નાગરિકો ત્રાસી જાય જિલ્લા પંચાયતથી અને બહિષ્કાર કરવા સુધીની વાત કરે તો એ બહુ મોટી વાત કહેવાય. અને એ વાતને જો સંજ્ઞાનમાં નહીં લેવામાં આવે તો ગ્રામીણ આદિવાસી બેલ્ટમાંથી આ પ્રકારનો જે બળવાનો સૂર છે તે વધુને વધુ ઉગ્ર બને, દાવાનળની જેમ પણ ફેલાઈ શકે. Thank you.